ભારત ઇતિહાસમાં પ્રથમ વખત બેનો એ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય ભૂતકાળમાં ઝાંસીની મહારાણી જેવા મેદાનમાં આવતા હતા પણ આઝાદી પછી આ પેલું એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બેનોની જ આ જે ટિપ્પણી થઈ છે તેમ કે ભગવાને મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું દ્રૌપદીના ચિરણથી આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે કે ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે આપ જાણો છો પણ બેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા બાવીસ દિવસથી જે અમારું શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પરસોત્તમભાઈ પણ પોતો પોતાની ઉમેદવારી પાછી ન ખેંચી અને સરકારે પણ સમજાવીને ન ખેંચે હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે બાવીસ તારીખે જ છે બાવીસ તારીખ સુધીમાં ખેંચી શકતા હતા ઓગણીસ તારીખે ખેંચી શકતા હતા એટલે હવે વાત પરસોત્તમભાઈની પાકી છે કે ભાઈ હું લડવાનો છું એટલે આમ જુઓ તો તમારે જે કરવું હોય કરજો હું લડીશ છત્રીય સમાજ નું ભલે જે થવું હોય થાય બેનો દીકરીનું અપમાન ભલે થયું સંપૂર્ણ મારી તૈયારી છે ને હું લડીશ એવો એનો હુંકાર છે એનો અભિમાન છે અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે એ તો સહન કરી જ ન શકાય આ લડાઈની અંદર અમારું ધર્મયુદ્ધ છે અમારું કર્મયુદ્ધ છે અને આપ જુઓ કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ માં ભવાનીના સોગંદ એને કહીએ છીએ ઘણા બધા યુવાનો આગ બબુલા થયા હોય તો પણ એને એમ કહી છીએ કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું આ મિલકત આપણી છે સરકારની નથી અને કોઈ પણ કાયદા વિરુદ્ધ કૃત્ય નથી કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય ક્ષત્રિય સમાજ ધૈર્ય શક્તિ વાળો સમાજ છે તો એને બધું જ અમે સમજાવ્યું છે અમે ત્યાં સુધી કીધું છે હવે વાત ત્યાં સુધી ગઈ છે ઘર સુધી ચૂલા સુધી એક ચૂલો એવો બાકી નથી છત્રિયાનો અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષનો ભભૂક્યો હોય અને આ સ્વયંભુ રોષ છે કોઈ ઉપજાવેલો નથી કોઈની દોરી સંચારથી નથી કોઈના કેવાથી નથી અને જો કેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા સરકાર પાસે સમજવા તો સક્રિય સમજ ખરેખર એનું મહનાવત ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે આ રોષને કોઈ ટાળી શકે એમ નથી અમે તો સંકલન સમિતિ સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કે જે અમારી આખી ટીમ બાણુની હતી એ આજે પાંચસો એ તો વાર મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું હું વારંવાર કઉ છું મને એક નામ આપો ખાલી અફવા હવા મેસેજ ગેરમાર્ગે દોરી અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુદ્ધ એવું ના કરતા કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે કરશે ખોટી જાહેરાત કરશે ખોટો એસએમએસ મૂકશે સમાજના બે ભાગલા પડી ગયા મને ભાગલા બતાવો બે ભાગલા નહીં એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું હતી એ પાંચસો થઈ ગઈ તો સમગ્ર ગુજરાતની અંદર નાની મોટી સંસ્થા થઈ ગઈ હતી એ તમામ પરમ દિવસે અમદાવાદ ખાતે ગોતા ખાતે આપણે જોયું હશે બરાબર છે કે બે હજારની સંખ્યા હતી એમાં પાંચસો આ સંકલન સમિતિ જોડાઈ ગયા છે સંકલન સમિતિ અમે એટલા માટે સમાજ સાથે અને સમાજે અમારા ઉપર ભરોસો વિશ્વાસ મૂક્યો છે આજે બેનોમાં આપે રોજ જોયો કે ભગવાનનું મંદિર નક્કી કર્યું ભગવાન રામ રામ ધૂન પણ બોલાવે છે અને પરસોત્તમભાઈ નો વચ્ચે વિરોધ પણ સાથે સાથે કરે છે અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે તમે પરસોત્તમભાઈને સદબુદ્ધિ ન આપી તમારે સમજાવવાને એના હતા જેમ ભગવાન અર્જુનને ગીતાનો ઉપદેશ આપે છે એમ ભગવાને શાંતિ દૂત બની પણ ગયા હતા અને પાંડવો માટે પાંચ જ ગામ માઇ ગયા હતા તો અમે તો ખાલી એક જ એકા છે કે તમારી ભૂલ સ્વીકારી અને તમે તમારી ઉમેદવારી પાછી ખેંચો પણ સ્વાર્થ અને સત્તા ના સ્વાર્થ માટે પોતાને પોતાનો હોદ્દો છોડવો નહોતો અને ઉમેદવારી પાછી ખેંચવી નહોતી આજે અમે બે દિવસના વર્કઆઉટમાં આજે અમારું કાર્યાલયનું ઉદ્ઘાટન થયું અને આજ અને આવતીકાલે અઢારે અઢાર વોર્ડમાં કાર્યાલય થાશે અઢારે અઢાર વોર્ડ ની સંકલન સમિતિ બનાવી નાખી એક વોર્ડમાં એક પ્રમુખ અને દસ સભ્યો તાલુકાની સમિતિ બનાવી નાખી દસ સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં અને એની જવાબદારી અઢાર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં અઢાર વોર્ડ સાથે રાખી અને દરેક વોર્ડમાં સંમેલન કરવામાં આવશે તાલુકામાં પણ સંમેલન કરવામાં આવશે તાલુકામાંથી ગામડા સુધી તેને સમજાવવામાં આવશે વ્યવસ્થાના ભાગરૂપે શું કરવું એ તાલુકાની જવાબદારી છે અને ગામે ગામે એની સંમતિ અને દસ એક ગામની અંદર અને એક પ્રમુખ ગામડાની અંદર દસ સભ્યો એક પ્રમુખ તાલુકાની અંદર દસ સભ્યો એક પ્રમુખ વોર્ડની અંદર દસ સભ્યો એક પ્રમુખ અગિયાર અગિયાર કમિટી બનાવી અને સમગ્ર લોકસભાનો જે ઉમેદવારી છે પરસોત્તમભાઈ રૂપાલાની એ આખી લોકસભાની વ્યવરચના હજી અમે બે દિવસમાં કરી છે અને આપણી સમક્ષ જણાવી છીએ આપ પોતે જોઈ શકો છો કે જે બેનો એક અપવાસ કરવાના હતા એની સ્વયંભુ ઉપર આવ્યા છે ખૂબ આભાર માનું છું કે મીડિયાએ સાચો અને સાચી જે દિશા છે એ દિશા ખરેખર બતાવી છે અને અમારી સાથે અમારી વાતને વાચા આપી છે એટલે હું ધન્યવાદ આપું છું આપને પણ પ્રણામ અને વંદન કરું છું અમારો એક જ માર્ગ છે અને હવે તો એ માર્ગ છે એ બંધ થઈ ગયો ઓગણીસ ને બાવીસ તારીખે એટલે હવે અમારે જે લડત આપવાની છે એ ગામડા સુધીના અમારા આખા ગુજરાતમાં પ્લાન થઈ ગયા છે આ દરેક જિલ્લાને એક લોકસભા છે એનું જે લોકસભાની અંદર કીધું એમ વોર્ડ ગામ અને તાલુકા દરેક જગ્યાએ આ રીતે થઈ છે હું આપને ખાલી રાજકોટની લોકસભાની વાત કરું છું પણ ગુજરાત લેવલે સંપૂર્ણ પૂરું થઈ જશે ત્યારે સંકલન સમિતિ પછી બે પછી પત્રકાર પરિષદ બોલાવશે બે ત્રણ સંમેલન જે કરવાના છે એ સંમેલનની વ્યૂહરચના થઈ જશે અને જે અમારા સાત રથ કાઢવાના છે ધર્મરથ એ રાજકોટનો જે ધર્મરથ છે એ ચોવીસ તારીખે શરૂ થશે છ દિવસ માટે અને તાલુકા લેવલ સેન્ટર બધે ફરશે જેમ કે વાંકાનેર મોરબી રાજકોટ તમામ વોર્ડમાં અને તાલુકા લેવલે અને અહીંયા દરેક જગ્યાએ સભા રાખીશું અને અઢાર અઢાર આલમને નાતી ને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે એવી સાત રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી જેનું નામ છે ધર્મરથ ધર્મરથને કોઈ રોકી ન શકે પણ રાજકોટની અંદર ચોવીસ તારીખે રથયાત્રા નીકળશે પછી એનો રૂટ જે છે પૂર્ણાવતી ક્યાં થશે એ અમે આપને ચોવીસ તારીખે જણાવશું ક્યાં પૂર્ણાવતી કરવી